ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 એકમ 16 સંસદ અને કાયદો તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? તેમાં શરૂઆતના જે એમસીક્યુ પ્રશ્નો છે તેના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? આ 10મા પ્રશ્નનો જવાબ જે રહી ગયો હતો એ આગલા પેજમાં, બરાબર? હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 2માં ખાલી જગ્યા આપેલી છે, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન 3, તો એમાં સાચા ખોટા કરવાના છે આપણે. એ પાંચે પાંચના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? પછી ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 4 છે મને ઓળખો, એના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5 છે જોડકા જોડો, બરાબર? તેના જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 6 આપેલા છે આપણને, બરાબર? કે જે શબ્દ ખોટો છે એ ચેકી નાખવાનો છે, તો આ રીતે ચેકવાના રહેશે આપણે, બરાબર? ત્યાર પછી સાતમો પ્રશ્ન છે પારિભાષિક શબ્દોની સમજ આપો, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન 8, એક બે વાક્યમાં જવાબ આપો, તો તેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. આ છે એક બે વાક્યના 3થી 6ના જવાબો, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે 9, તો વર્ગીકરણ કરવાનું છે, જેનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો 10મો છે કારણ આપો, એમાં કારણોના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આ ત્રીજું કારણ જે છે એનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, એમાં એક ચિત્ર આપેલું છે, એ મિત્ર સાથે આપણે ચર્ચા કરવાની છે અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? તો ચિત્રના આધારે આ પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 12 આપેલો છે, 3 કે 4 વાક્યમાં જવાબ લખો, તો એમાં પહેલા બે પ્રશ્નોનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે.
ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પછી વિશેષ પ્રવૃત્તિ આપી છે, એમાં પુસ્તકાલયવાળી જે પ્રવૃત્તિ છે એમાં જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર? તો ધીમે ધીમે વીડિયો સ્કીપ કરીને આખો જવાબ તમારે આ લખવાનો છે, બરાબર? આ રીતે આનો લખવાનો જવાબ રહેશે. આના સાથે આપણે વીડિયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વીડિયો બનાવતા રહીએ અને બાળકો સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye, have a nice day.